હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાચનમાં હેલ્પ કરે, ગરમીમાં રાહત આપે અને રિફ્રેશિંગ કરે એવો આજે આપણે મુખવાસ બનાવીશું. તો મુખવાસ બનાવવા માટે મેં અહીં એક વાડકી કાળા તલ, એક વાડકી સફેદ તલ, એક વાડકી ધાણા દાળ, એક વાડકી વરિયાળી, એક નાની વાડકી અજમો. કાળા તલની જગ્યાએ તમે એકલા સફેદ તલ પણ લઈ શકો છો. હવે એક બાઉલમાં આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરીશું. એની અંદર ત્રણ ચમચી જેટલું મીઠું, ત્રણ ચમચી જેટલી હળદર લઈશું, એક લીંબુનો રસ ઉમેરીશું. હવે બધી વસ્તુને એકદમ સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે એક બાઉલમાં એક વાડકી સફેદ તલ લઈશું, સાથે એક વાડકી કાળા તલ લઈશું. તેની અંદર આપણે જે હળદર, મીઠું અને લીંબુ નાખીને પાણી બનાવ્યું છે એ ઉમેરીશું. બેથી ત્રણ ચમચા જેટલું આપણે તે પાણી ઉમેરીશું. પાણી ઉમેરીને મુખવાસને આપણે ભીનો કરીશું અને હલાવીને મિક્સ કરી લઈશું. મુખવાસ બનાવવાની આ જૂની પદ્ધતિ છે. આ પદ્ધતિથી જો મુખવાસ બનાવવામાં આવે તો આખું વરસ સુધી મુખવાસ બગડતો નથી અને મુખવાસ ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે. હવે આ તલ મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેને ઢાંકીને તેને મીઠું હળદર ચડે એ પ્રમાણે ચાર કલાક માટે તેને ઢાંકીને સાઈડ પર રહેવા દઈશું. એ જ પ્રમાણે આપણે વરિયાળીને લઈ લઈશું. વરિયાળીમાં પણ જરૂર પૂરતું હળદર મીઠાવાળું પાણી ઉમેરીને તેને પલાળી લઈશું. તો અહીં બેથી અઢી ચમચા જેટલું પાણી આપણે ઉમેરીશું. બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીં વરિયાળી થોડી કોરી લાગતી હોવાથી અડધો ચમચો જેટલું પાણી ફરીથી આપણે એડ કર્યું છે. સરસ રીતે મિક્સ થઈ જાય એટલે સેમ રીતે આપણે ઢાંકીને ચાર કલાક માટે તેને રેસ્ટ આપીશું. હવે અજમાને પણ એ જ પ્રમાણે આપણે બનાવેલું હળદર, મીઠું અને લીંબુનું પાણી બે ચમચા જેટલું ઉમેરીને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. બીજી બધી વસ્તુ કરતાં આપણે અજમાની ક્વોન્ટિટી ઓછી રાખીશું અને જો ઘરના સભ્યોને અજમો પસંદ ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો અને એકલા અજમાવાળો મુખવાસ બનાવવો હોય તો એ જ પ્રમાણે એકલા અજમાવાળો મુખવાસ પણ બનાવી શકો છો. તો તૈયાર કરેલી ત્રણેય વસ્તુને આપણે ઢાંકીને ચાર કલાક માટે રેસ્ટ આપીશું અને પાછળથી આપણે ધાણાની દાળ ઉમેરીશું. બધી વસ્તુને રેસ્ટ આપીને ચાર કલાક થઈ ગયા છે. હવે આપણે ખોલીને જોઈ લઈશું. તો વરિયાળી સરસ પલળી અને પોચી થઈ ગઈ છે અને તેમાં મસાલો પણ સરસ ભળી ગયો છે. એ જ પ્રમાણે આપણે બંને પ્રકારના તલને પલાળીને મિક્સ કર્યા હતા એ પણ સરસ પલળી ગયા છે અને મીઠું હળદર એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે એ જ પ્રમાણે અજમો પણ તમે જોઈ શકો છો સરસ રીતે પલળી ગયો છે અને મસાલાનું કોટિંગ થઈ ગયું છે. તો હવે આપણે તલને એક થાળીમાં પોળા કરીશું અને તેને કોરા કરવા માટે રાખી દઈશું.
તો એક થાળીમાં આપણે તલને લઈ લઈશું અને બે કલાક માટે છાંયડે જ પંખા નીચે આપણે તેને કોરા કરીશું. મુખવાસને છાંયડે અથવા પંખા નીચે કોરો કરવાનો આગ્રહ રાખવાનો, જેનાથી તેની સુગંધ ઉડી ના જાય અને એની સ્મેલ એવી ને એવી રહે. બસ, તો તલને આપણે સાઈડ પર લઈ લઈશું. એ જ પ્રમાણે વરિયાળી અને અજમાને સાઈડ પર લઈ લઈશું અને બે કલાક માટે કોરા થવા માટે રહેવા દઈશું. બે કલાક પછી તમે જોઈ શકો છો, તલ એકદમ સરસ વ્યવસ્થિત રીતે કોરા થઈ ગયા છે અને એ જ પ્રમાણે વરિયાળીને તમે જુઓ તો એ પણ સરસ રીતે કોરી પડી ગઈ છે અને અજમો પણ સરસ કોરો પડી ગયો છે. પણ આ બધી વસ્તુ એકદમ સરસ ડ્રાય નથી થઈ, એટલે આપણે તેને શેકવો જરૂરી છે. તો હવે આપણે એક પેનમાં સૌથી પહેલાં તલને શેકી લઈશું. તો શરૂઆતમાં ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તલને શેકીશું. તલને ફૂટવાનો અવાજ આવે એટલે ગેસની સ્લો ફ્લેમ કરી લઈશું, એટલે છેક સુધી આપણા તલ વ્યવસ્થિત રીતે શેકાઈ જાય. ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાતથી આઠ મિનિટ માટે તલને શેકાવા દીધા હતા. તો હવે એકદમ સરસ તલ શેકાઈ ગયા છે. હવે એ જ પ્રમાણે આપણે વરિયાળીને શેકી લઈશું. તો સેમ રીતે આપણે વરિયાળીને શેકીશું. મુખવાસને શેકવાની આખી પ્રોસેસ દરમિયાન આપણે તેને હલાવતા રહીશું, નહીં તો મુખવાસ તળિયે બેસી જશે અને તળિયેથી બળી જશે. વરિયાળીને શેકાતા શેકાતા વરિયાળી હલકી થવા આવી છે, એટલે શેકાઈ જવા આવી છે. બસ, તો હવે આપણે તેને બે મિનિટ શેકીને તેને ગેસ પરથી લઈ લઈશું. બસ, તો એકદમ સરસ રીતે વરિયાળી શેકાઈ ગઈ છે. હવે આપણે તેને એક થાળીમાં ખુલ્લા વાસણમાં ઠંડી થવા માટે તેને સાઈડ પર લઈ લઈશું. હવે અજમાને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. જો કોઈને પેટની સમસ્યા રહેતી હોય તો આ પ્રમાણે એકલા અજમાનો મુખવાસ તૈયાર કરીને તેને જમ્યા પછી જો લેવામાં આવે તો પણ તેમાં રાહત થાય છે. હવે આપણે તૈયાર કરેલા તલને ચાળી લઈશું. એ જ પ્રમાણે આપણે વરિયાળી અને અજમાને પણ ચાળી લઈશું. મુખવાસને ચાળવો ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે જે મીઠું અને હળદર ચડાવ્યા હતા એ શેકવાથી તે કાળા પડી ગયા છે. એ બધું ચાળવાથી નીકળી જશે અને મુખવાસ એકદમ સરસ ચોખ્ખો થઈ જશે અને ખાતી વખત બિલકુલ મોઢામાં નહીં આવે. તો તલ ચડાઈ ગયા છે. હવે એ જ પ્રમાણે વરિયાળીને ચાળી લઈશું. જમ્યા પછી આપણને કાયમ મુખવાસ ખાવાની હેબિટ હોય છે. ઘણા લોકો તો દવા લઈને પણ મુખવાસ ખાતા હોય છે. તો આ પ્રમાણે જો કોઈ પણ સ્વીટ નાખ્યા વગરનો સાદો મુખવાસ બનાવવામાં આવે તો રોજે પ્રમાણમાં વધારે લેવામાં આવે તો નુકસાન નથી કરતો અને હેલ્ધી પણ રહે છે. વરિયાળી શરીરમાં ઠંડક આપે છે, તલ પેઢાના રોગોને મટાડે છે અને અજમો પેટના રોગોને મટાડે છે. તો અજમો પણ સરસ રીતે ચડાઈ ગયો છે. બધી વસ્તુ આપણી સરસ ચડાઈ ગઈ છે અને આટલું બધું અંદરથી હતું તે બધું સાફ થઈ ગયું છે.
તો બધી વસ્તુને ભેગી કરીને આપણે એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું અને તેમાં ધાણાની દાળ ઉમેરીશું, એટલે આપણો પરફેક્ટ કમ્પ્લીટ મુખવાસ બનીને તૈયાર થઈ ગયો છે. તેમાં હવે જો તમે ગળી વસ્તુ, જો મીઠી વડિયારી કે સોપારી નાખવા ઈચ્છતા હોય તો તમે આ સ્ટેજમાં એડ કરી શકો છો. તો બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આખું વર્ષ ભરવા માટેનો મુખવાસ બનીને તૈયાર છે. તો હવે આ જ રીતે તમે મુખવાસ બનાવશો તો બજારથી મુખવાસ લાવવો નહીં પડે અને ઘરની શુદ્ધ વસ્તુથી જ તમારો મુખવાસ સરસ તૈયાર થઈ જશે. તો તૈયાર છે આપણો સરસ મજાનો તલ, વડિયારી, અજમા અને ધાણા દાળનો મુખવાસ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.